કાલાવાડમાં પૂનમ માંડમ વિરોધ કરીને ક્ષત્રિય યુવાનોએ હોબાળો મચાવ્યો. પૂનમ માંડમની જાહેર સભા કાલાવાડ ગામે રાખવામાં આવી હતી, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ જૂના જમાનાના રાજવી પરિવારો અંગેના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા રાજ્યભરમાં વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર ધરણા તેમજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ અને ભાજપના કાર્યક્રમમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે કાલાવાડ ગામમાં ભાજપના ઉમેદવાર પૂનમ માંડમ અને કાર્યકર્તાઓ દ્વારા સભા યોજવામાં આવી હતી. તે દરમિયાન ક્ષત્રિય યુવાનો પહોંચી ગયા હતા. અહીં જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવતા પોલીસે ક્ષત્રિય યુવાન અને આગેવાનોને અટકાવવામાં આવતા કાલાવાડમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. ત્યારે ઉમેદવાર પૂનમ માંડમ સહિતનો ભાજપનો કાફલો ગામમાં પહોંચતાની સાથે જ ક્ષત્રિય યુવાનો અને સમાજના આગેવાનો વિરોધ કરી મંત્રોચ્ચાર, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનો અને મહિલાઓએ રૂપાલા હાય હાય, જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવ્યા હતા. ત્યારે વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજ યુવાનોને પોલીસે અટકાવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પદાધિકારીઓ સહિત જિલ્લા ભાજપ પ્રભારી, જિલ્લા ભાજપ મહામંત્રી સહિત તાલુકા ભાજપ મંડળ પ્રભારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિજ્ઞા સોની, સમય 24 ન્યૂઝ, રાજકોટ.